રાષ્ટ્રીય અંધજન મંડળ ઈડર ખાતે બ્રેઇલ લિપિના જનક લુઇ બ્રેલની જન્મજયંતીની ઉજવણી કરાઈ હતી.
રાષ્ટ્રીય અંધજન મંડળ સાબરકાંઠા અરવલ્લી જિલ્લા શાખા ઈડરના ભાસ્કર ભવન ખાતે બ્રેઇલ લિપિના જનક લુઈ બ્રેલની તારીખ અગિયાર એક બે હજાર પચીસને શનિવારના રોજ જન્મ જયંતિ નિમિત્તે સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થીઓ માટેની બ્રેલ લેખન, વાંચન, વક્તૃત્વ અને ક્વિઝ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના કુલ સાહીઠ સ્પર્ધકોએ ભાગ લીધો હતો. ઉપરોક્ત કાર્યક્રમ ઈડર શહેરના અગ્રણી ગિરધારીલાલ સોનીના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. આ કાર્યક્રમમાં ભારત વિકાસ પરિષદના ઉપપ્રમુખ શૈલેન્દ્રસિંહ તેમજ મહિલા સંયોજક અનિતાબેન ગોસ્વામી, પ્રોફેસર જેબી દવે સાહેબ, સંસ્થાના માનદ મંત્રી સોનલબેન દોશી, સહમંત્રી પ્રવીણાબેન મહેતા, સંસ્થાના કારોબારી સભ્ય નિકેશભાઈ સંખેસરા, કમલેશભાઈ વણકરની વિશેષ હાજરી રહી હતી. સ્પર્ધા નિર્ણાયક તરીકે વાળીભાઈ પટેલ, પ્રકાશભાઈ પટેલ તેમજ કપિલાબેન પટેલે ફરજ નિભાવી હતી. ઉપસ્થિત વાલીઓને સંસ્થાના સહમંત્રી પ્રવીણાબેન મહેતા દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે પ્રથમ, દ્વિતીય અને તૃતીય ઇનામ મેળવનાર સ્પર્ધકોને સંસ્થાના હોદ્દેદારો અને નિર્ણાયકોના હસ્તે ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. ભાગ લેનાર તમામ સ્પર્ધકોને આશ્વાસન ઇનામ આપવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમ દાતાઓના સહકારથી કરવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સંસ્થાના વિશિષ્ટ શિક્ષક વસંતભાઈ પટેલ અને દલપતસિંહ ચાવડાએ કર્યું હતું. કાર્યક્રમના અંતે આભાર વિધિ સંસ્થાના કારોબારી સભ્ય કમલેશભાઈ વણકરે કરી હતી. રાજેશ ચાવડા સાથે નંદિની જોશી, સિટી ન્યૂઝ, ઈડર.